કથા મંડપની અંદર જેટલા બધા ભક્તો પધારેલા છે, બધા ભક્તોને વ્યાસપીઠની તરફથી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રીમન નારાયણ. ભક્તો, આ જેતપુરની પવિત્ર ભૂમિ પર મારા પ્રભુની કથા શરૂઆત થવા જઈ રહી છે. કથા મંડપની અંદર જેટલા બધા ભક્તો પધારેલા છો, બધા ભક્તોનું ખૂબ ખૂબ સ્વાગત. જો તમે બધા પધાર્યા, ઘણા લોકો તો હજી આવ્યો જ નથી, રામ જાને ઘરમાં શું કરે છે. હવે તો સાવ ઠંડો વાતાવરણ થઈ ગયું, પણ વીઆઈપી છે, નીકળતા મન નથી હાલતું. હા, ઘર ઘરમાં તને નીકળતા મન નથી હાલતું. ભક્તો, કથા મંડપની અંદર જેટલા બધા ભક્તો કથા મંડપમાં પધારેલા છો, બધા ભક્તોનું ખૂબ ખૂબ સ્વાગત. સચ્ચિદાનંદ જો ભગવાન છે, ત્રણ પ્રકારના તાપને નષ્ટ કરી દઈએ આવા શ્રી સચ્ચિદાનંદ ભગવાનના ચરણોમાં બે હાથ જોડીને કોટી કોટી પ્રણામ કરશું. ભક્તો, ભક્તો, જેટલા બધા ભક્તો યુટ્યુબ દ્વારા પ્રભુની કથા સાંભળી રહ્યા છે એ લોકોને પણ લક્ષ્મણ દાસની તરફથી પ્યાર ભરા રાધે રાધે. સચ્ચિદાનંદ જો ભગવાન છે, ત્રણ પ્રકારના તાપને નષ્ટ કરી દે આવા શ્રી સચ્ચિદાનંદ ભગવાનના ચરણોમાં બે હાથ જોડીને કોટી કોટી પ્રણામ કરશું. સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, ભક્તો, બપોરે મેં તમને કથા સંભળાવી હતી. રાજા પરીક્ષિત મહારાજ માટે વિમાન આવ્યું અને વિમાનમાં બેસીને સીધા વૈકુંઠ ધામ વયા ગયા.
તુંગભદ્રા નદી કિનારે એક સરસ મજાનો નગર છે. એ નગરનું નામ છે ઉત્તમ નગર. ઉત્તમ નગરમાં એક બ્રાહ્મણ દેવતા રહે છે. એમનું નામ છે આત્મદેવ. આત્મદેવનું નામ પણ બહુ સારું બતાવ્યો છે. ભક્તો, બ્રાહ્મણ બ્રાહ્મણ દેવતા કર્મકાંડમાં બધા કરતા મોટા વિદ્વાન છે. બ્રાહ્મણ દેવતાની પત્નીનું નામ છે ધુંધલી. એવો એમનું નામ, એવા એમાં ગુણ, યથા નામ તથા ગુણ. બ્રાહ્મણ દેવતા તો જાય છે પૂજા પાઠ કરવા, યજમાનોના ઘેરે જાય છે. આખો દિવસ ધુંધલી દેવી જ રહી છે. અને ધુંધલી દેવીમાં કેવી વિશેષતા, આવી વિશેષતા બધામાં ન હોય. ધુંધલી દેવીમાં કેવી વિશેષતા? ધુંધલી દેવી ક્યારેક સામે વાળાઓને હારે મનોરંજન કરી લે, ક્યારેક બાજુ વાળાઓને હારે ઝઘડો કરી લે, અને વાણી બોલે તો આવી વાણી બોલે કે આંખમાં મરચાની ભૂકી નાખી હોય. ભક્તો, આવી તો વાણી બોલે. વાણી બોલવી જોઈએ. કેવી કેવી વાણી બોલવી જોઈએ? મીઠી મીઠી વાણી બોલવી જોઈએ, કરવી વાણી ન બોલવી જોઈએ. ઘણા લોકો તો એવી વાણી બોલે કે જોવા જેવી, હા, એવી કરવી વાણી બોલે.
ભક્તો, કરવી વાણી બોલીને તમે એકબીજા એકબીજાને બસમાં કરી શકો? તો કોકને બસમાં કરવું હોય તો તમે કરી શકો. કોઈને બસમાં કરવા છે તમારે? હે, તમારે કોકને બસમાં કરવું હોય તો એક કામ કરજો. એક કામ છે શું? મીઠી મીઠી વાણી બોલવાનું. મીઠી વાણી બોલજો. માધવ પાર્ક વાળાઓ, તમે મીઠી વાણી બોલશો ને તો સામે વાળા વ્યક્તિ તમારા બસમાં થઈ જશે. ધુંધલી દેવી પોતાના પતિદેવને સામે બે હાથ જોડીને ઊભી થઈ જાય કે પતિદેવ માટે કેટલો બધો માન સન્માન છે, બાકી કે હોય કાંઈ નહીં. એવો માન સન્માન કરે કે માતા અનસૂયા પછી એમનો જ વારો. આવી વિશેષતા બધામાં ન હોય. ભક્તો, બનાવટી પ્રેમ ઘણો બધો આવે છે. કોઈ પણ માણસ દેખાવટી બનાવટી પ્રેમ કરે તો સમજી લેવાનું એ ચોર છે, એ ડાકુ છે. દેખાવટી બનાવટી પ્રેમ પણ મારા શ્યામ સુંદરને નથી ગમતું. તમને ગમે તો મારા શ્યામ સુંદરને ગમે? તમને ગમે? દેખાવટી બનાવટી કોઈ પણ વ્યક્તિ તમને પ્રેમ કરશે તો તમને ગમશે? નહીં ગમે. તો ભક્તો, મારા શ્યામ સુંદર કહે છે, નિર્મલ મન જનસો મોહે પાવ. હમ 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 નિર્મલ મન જને સો મોહે પાવા, મોય કપટ ચલ છદે ન ભાવા, મોય કપટ છલ છદે ન ભાવા. પરમાત્મા કહે છે કે દેખાવટી બનાવટી પ્રેમ ના કર્યો કરો.
સાચો પ્રેમ કર્યા કરો. ધુંધલી દેવીનો મન પવિત્ર નથી, ભાવ શ્રેષ્ઠ નથી. પોતાના પતિદેવને સામે બે હાથ જોડીને ઊભી થઈ જાય, પતિદેવ માટે કેટલો બધો માન સન્માન છે. બાકી કે હોય કાંઈ નહીં. ભક્તો, બ્રાહ્મણ દેવતાના ઘરમાં ધન દૌલતની કઈ કમી નથી. બ્રાહ્મણ દેવતાના ઘરમાં ઘણો બધો પૈસો છે, પણ ભક્તો પૈસાને કઈ સુખી નથી થઈ જતા. પૈસાને સુખી થઈ જાય છે ના. જોઈ લ્યો ભક્તો, બ્રાહ્મણ દેવતા પર તમે નજર નાખીને, બ્રાહ્મણ દેવતાના ઘરમાં પૈસો તો છે, પણ બ્રાહ્મણ દેવતાની પત્નીને કઈ સંતાન નથી. બ્રાહ્મણ દેવતાની પત્નીને સાત વર્ષ થઈ ગયા, પણ કઈ સંતાન નથી. બધાના ઘરમાં તુલસીજીની સ્થાપના તો હોવી જ જોઈએ. ઘરમાં તુલસી તો હોવી જ જોઈએ. બ્રાહ્મણ દેવતાના ઘરમાં તુલસીજી છે, પણ તુલસીજી હુકાઈ ગઈ. બધાના ઘરમાં ગૌ માતાની પૂજા તો થવી જ જોઈએ. બ્રાહ્મણ દેવતાના ઘરમાં ગૌ માતા છે, પણ ગૌ માતાને વાછડા વાછડી કાંઈ નથી. ભક્તો, એક દિવસ બ્રાહ્મણ દેવતા બેઠા બેઠા રડવા લાગ્યો. મારા ઘરમાં તુલસીજી છે, મારા ઘરમાં ગૌ માતા છે, પણ ગૌ માતાને કાંઈ વાછડા વાછડી નથી.
મારા ઘરમાં તુલસીજી છે, તુલસીજી હુકાઈ ગઈ. બ્રાહ્મણ દેવતા મની મનમાં વિચાર કરવા લાગ્યો. અને ભક્તો, આડોશી પાડોશીઓ પણ ગોવિંદની કૃપાને જ હારા આડોશી પાડોશીઓ મળે. આડોશી પાડોશીઓ બ્રાહ્મણ દેવતાને પાસે આવ્યા. બ્રાહ્મણ દેવતાના પાસે આવીને કહ્યું, બ્રાહ્મણ દેવતા, તમારા ઘરમાં તુલસીજી છે, તુલસીજી કેમ હુકાઈ ગઈ? બ્રાહ્મણ દેવતાએ કહ્યું, એ તો મને નથી ખબર. આડોશી પાડોશીઓ કહેવા લાગ્યા, તમારા ઘરમાં તુલસીજી છે, ગૌ માતા છે, તમારા ઘરમાં પત્ની છે, તમારી પત્નીને કાંઈ સંતાન નથી, ગૌ માતાને કાંઈ વાછડા વાછડી નથી, તમારા માથા પર પાપનો ભાર વધારા વધી ગયો છે. આડોશી પાડોશીઓ આવી રીતને બ્રાહ્મણ દેવતાને ચિંતા કરાવવા લાગ્યો. બ્રાહ્મણ દેવતા ચિંતા કરવા લાગ્યો. બ્રાહ્મણ દેવતા વનમાં જઈને બેઠા બેઠા રડવા લાગ્યા. ત્યાં થઈને ભક્તો એક સંત નીકળીને હાલ્યા જતા હતા. સંતે કહ્યું, બ્રાહ્મણ દેવતા, આજે કેમ તમે આટલા બધા દુખી?
આજે કેમ તમે આટલા બધા નિરાશ? બ્રાહ્મણ દેવતા વિચારમાં પડી ગયા. સંત તરત સમજી ગયા કે આ બ્રાહ્મણ દેવતા દુઃખી છે. સંતે બડે પ્યારને પ્રેમને પૂછ્યું, આજ તમે આટલા બધા દુઃખી કેમ છો? સંતે કહ્યું, મને બતાવો તમારા દુઃખનું કારણ. બ્રાહ્મણ દેવતાએ કહ્યું, શું બતાવું? મારા ઘરમાં ગૌ માતા છે, ગૌ માતાને વાછડા વાછડી કંઈ નથી. મારા ઘરમાં તુલસીજી છે, તુલસીજી હુકાઈ ગઈ. મારા લગ્નને સાત વર્ષ થઈ ગયા, મારી પત્નીને કઈ સંતાન નથી. મારા માથા પર પાપનો ભાર વધારા વધી ગયો છે, એટલે મને કોઈ પણ વસ્તુ સ્વીકાર નથી કરતી. મેં મારા મનને અંદર સંકલ્પ લઈ લીધું છે કે મને દીકરાની પ્રાપ્તિ નહીં થાય ત્યાં સુધી હું મારા ગીતા પર કરુણા આવી ગઈ. સંતે એક ફલ પોતાની પત્નીને આપી દીધું. ના, સંતે બ્રાહ્મણ દેવતાને એક ફલ આપી દીધું અને કહ્યું, તું તારી પત્નીને ખવડાવી દેજો. બ્રાહ્મણ દેવતાએ એ ફલ પોતાની પત્નીને ખવડાવી દીધું.
સંતે પોતાની પત્નીને કહ્યું, એ ફલને તું ખાઈ જજો. પણ પત્નીએ એ ફલ નહોતું ખાધું હતું. પત્નીએ એ ફલ પોતાના હાથમાં લઈ લીધું. એ ફલ પોતાના હાથમાં લઈને ધુંધલી દેવીએ પોતાના મનમાં વિચાર કર્યો કે એ ફલને હું ખાવીશ તો મારા ગર્ભમાં રહેશે અને મારા ગર્ભમાં રહેશે ક્યાંક સુખદેવજી મહારાજને જેમ બાર વર્ષ સુધી.